ઝોઝપોલીસનુ માનવતા ભર્યું કાર્ય. ખરા અર્થમાં પોલીસ પ્રજાનો મિત્ર બની અસ્થિર મગજના વ્યક્તિને પરિવાર સાથે મિલાપ કરા મિલાપ કરાવતી ઝોઝ પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર તથા કે એસ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર વિભાગ, છોટાઉદેપુરની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લા તેમજ અન્ય વિસ્તારમાં ગુમ થયેલ વ્યક્તિઓને શોધવા અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે આધારે આજરોજ શ્રી એસી પરમાર, police inspector, Joj police station તથા H R Prajapati, police sub inspector, Joj police station નવ સ્ટાફના પોલીસ માણસો સાથે ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. તે દરમિયાન કેવડી નજીક રસ્તા પર એક ઈસમ આમ તેમ આંટાફેરા મારતો હોય અને માનસિક અસ્વસ્થ જણાતા તેને સમજાવી પોલીસ સ્ટેશન લઈ આવેલ અને તેના ગામ વિશે પૂછતા વડોદરા મહાપુરાનો હોવાનું જણાવતા હોય, જેથી તે ગામના આગેવાનોને તેના ફોટા મોકલી તેના પરિવારની ઓળખ થતાં સંપર્ક કરેલ અને તેમના પત્ની સવિતાબેન તેમના પરિવાર સાથે પોલીસ સ્ટેશનમાં આવી આ વ્યક્તિ પોતાના પતિ નામે મનુભાઈ શંકરભાઈ પરમાર, રહેવાસી મહાપુરા, લીમડાવાળું ફળિયું, તાલુકા સાવલી, જિલ્લા વડોદરા હોવાનું જણાવેલ અને તે તેમની છેલ્લા કેટલાક દિવસોથી માનસિક સ્થિતિ બરાબર નથી એમ ઘરે પણ ગમે ત્યાં જતા રહે છે, જેથી તેઓ શોધીને પરત લાવવા પડે છે. અમારા પતિ છેલ્લા ત્રણ દિવસથી ગુમ હતા તેમ જણાવેલ. આમ ઝોઝ પોલીસ દ્વારા એક અસ્થિર મગજના ઘરેથી વિખૂટા પડેલ વ્યક્તિને તેઓના પરિવાર સાથે મિલાપ કરાવી ખરા અર્થમાં પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને સાર્થક કરતી ઉમદા કામગીરી કરેલ છે.